ખરેખર આ ગામમાં તો બાકી નહીં રાશી ફરવામાં એકે સાઈડ એક મિનિટે ઘેર નહીં ઊભું રહેવા દેતો તું બાઈક. હે?
અરે કાકા, થોડા કોમ થઈ ગયો તો યાર, તમે તો ડાયલોગ મારો અત્યારમાં.
પેલા તો તને મેં કેટલી વાર કીધું કે મને યાર નહીં કહેવાનું, નકર દોત તારા પાડી નાખ્યો.
અરે પેલા સન્યાન ઘેર ગયો તો કાકા.
એટલે મારે તને કેટલી વાર કહેવાનું, હું કહું છું ખબર છે?
હા.
આ બાઈક રહ્યું ને, કોનું લોખંડ નહીં હારું. બધાય ના પાડતા હતા તોય હું લાયો છું, બરોબર? આ બાઈક મન તો ધાર્યું જ છે, કારણ કે આપણે પેલી ઉધેડ જમીન નથી, એનો મેળ કમ્પ્લીટ આવી ગયો છે અને એ સસ્તા ભાવમાં, એટલે મને તો ધાર્યું જ છે. પણ કદાચ થઈને તને ના ધારે અને તું ચોક હિસકોય તો?
એવું લોખંડનું કોઈ ના હોય કાકા.
ના ના, બધા કહેતા હતા, લે મફુજી ને ભૂપતજી ને બધા અહીંયા ઘરે ના કહેતા હતા, તો એ હું હરુપારું લઈને આવ્યો છું આપણા માસીના લીધે.
પણ કાકા, હું તો આ બધું નહીં માનતો.
મોનવું પડે, મોનવું પડે ઓવે. અને એક વાત કહું?
હા.
આ બાઇકનો જે ધણી હતો ને, એ તો ટપકી ગયેલો છે.
હા, એવું?
ઓવે.
તો તો સસ્તામાં આવ્યું છે.
હા.
હા.
ના ના, એમ જોડેથી આપણા માસે લાયા છે એમ.
તો તો માસે ચમ ના ટપચી ગયા?
એટલે માસે ને તો કોઈ રાખ્યું નહીં, બધું ફને થઈ ગયું છે.
એવું ના હોય કાકા.
હા, અરે તો મોની ના પાછા.
ચોકન હેડા તમે?
બે ચાર એવી આદતો છે ને તો કદી ભૂલતો નહીં, કદી ભૂલતો નહીં, કદી ભૂલતો નહીં. ગમે એમ આપણે એને થાપોટા ને તોય કદી ના ભૂલે ને તમાર.
કાકા, હવે હું ન્યાનો નહીં યાર, તમે દરેક વાત આ રીતે વ્યાજોડી દો એટલે.
દાંતડું મેલે ઉભા બૈડામાં હમણાં ઓવે. એનો નહીં તો પછી ખબર તો પડવી દો તાણી મૂર્ખા.
સારું જો.
નેના નહીં, બુદ્ધિ તો છે નહીં, ખબર પડતી નહીં કે ગમે તે મોણસ ચોક હેડ્યો હોય તો એને પૂછાય ના ચોકણ હેડ્યા એમ. ઓ ભાઈ, ઘર મિલીને ચોક ખાતો ના.
હા, સારું.
પૂછી લે.
અમો કાકા, જોર કાઢો થોડું.
લે, કમ્પ્લીટ હતું કાલે.
અરે કાકા, કમ્પ્લેટ જ છે, તમને આવડતું નહીં. ના થઈ ગયું.
લે ખેગરજી, વળી પાઇપ ફોડી રાખ્યું.
અલ્યા ભાઈ, ઉવે ઉવે.
ઓ, ખરેખર તમારે મગજ નહીં હો, હાથે કરીને ઊંધા ને ઊંધા ખર્ચા કરો તમે.
અલ્યા ભાઈ, મેં હું ઊંધું કર્યું કેજો મને? પાઇપ તૂટી જાય એમાં હું શું કરું?
એમ નહીં, કેટલી વખત તૂટી ગઈ પાઇપ?
17 દોન નહીં.
હા, તો પછી થોડું સમજો એમ, મગજનો ઉપયોગ કરો થોડો.
અલ્યા ભાઈ, આમાં એવું નહીં, ઈ મકાન જમીનનું દબાણ વધારશે ને એટલે પાઇપ ટક્કર નહીં ચાલતી.
આટલા જ ખોમી છે તાણી, જમીનનું દબણ નહીં, માણસોનું દબણ છે, તમને કહું.
હા, એ વાત સાચી છે. તમે ચી બાજુ ઉપડ્યા?
હા, હું ભારો વાટવા જઉં છું.
તમે ચી બાજુ ઉપડ્યા? એવું એમ?
હા.
દોયડી પડી હે?
હા,
પાઇપ બધવી છે, દોયડી છે?
દોયડી પડી છે પણ બાઇકમાં છે અને એ મારે ભારો બાંધવાનો છે, એટલે અડતા નહીં, તમને કહી દેવું હો. ઉવે પાછા.
આ વાઘુજી, અરે પેલું બાઈક તમારું છે?
હા, ઉવે.
અરે ચોર ચોરી કરીને જાય.
અલ્યા, હું મગજની પથારી ફેવરો છો અત્યારે, ચોથી આવ્યો સોર.
અલ્યા
એ
જલ્દી, અલ્યા દેહો કી જીવ.
એ ચાચી, ખબર નહીં પડતી. ઉઠાવો એને, ઉઠાવો ભોય, ઉઠાવો. હા, અલ્યા, વાઘુજીના ખેતરમાંથી કોઈ શાકભાજી નહીં ચોરી કે તું, અને તું બાઈક ચોરવા આવ્યો તો એમ? ખેગરજી, પકડજો વન, પકડજો, ઉભા રહો, પકડી રાખો, પકડી રાખો.
દો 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 દો. લે, શરમ નહીં આવતી?
હા, દાડે દીવે ચોરી કરવાની, દાડે દીવે.
ત્રણી દો
અલ્યા, પોઠું નહીં. હા હા, એ એ એ દાડે દાડે.
વાઘુજી,
વાઘુજી, નોમ ચોથી આવડ્યું?
વાઘુજી,
નોમ ચોથી આવડ્યું? અબે તેરે નામ કા કુત્તા પાલુ હગા, કૂતરા જેવું તમે ભૂંકશો નહીં, નકે એક થાપ મેલ્યો નહીં તો દોત તમારા બધા પાડી નાખ્યો. એટલે તમારે ને મારે તો કોઈ વિરોધ નહીં, બરોબર? હું તમને એક શબ્દ બોલ્યો નહીં, બરોબર? તો તમારે મારું બાઈક સોરવા ઠેઠ ખેતરમાં ચમ આપવું પડ્યું મારા ઘેર?
હું આવ્યો નહીં, મને મોકલવામાં આવ્યો છે.
મોકલવામાં.
કને મેલ્યા હગા? કઈ કઈ દ્યો ને એમ, કઈ દ્યો ને.
ઓભળો.
હવે તમે ત્રણે જણા મારી વાત કોણ ખોલીને હોભળો. તમારે મારું એક કામ કરવાનું છે, પણ ભૂપતજી આ કામ તમારે મફત નહીં કરવાનું. આ કામ કરવા માટે હું તમને 5000 રૂપિયા આલ્યો.
અરે પણ એવું શું કોમ છે?
શું કામ છે એમ?
હા,
એટલે રોવો તમે યાર.
હવે રોહો કોમ કે હો.
શું થયું?
રોવાનું જ નહીં ને ભાઈ.
રોવાનું નહીં લ્યા.
જતું રહ્યું? કોઈ જતું રહ્યું?
ઓ ફૂમતા કાકા, ઓય.
એટલે કોણ મરી ગયું?
અરે જે વસ્તુમાં મારા કાકાનો જીવ હતો એ વસ્તુ મારા ઘર વગણેથી જતી રહી લ્યા.
એ તો તમારા કાકા તો દાટતા આયા, આપણે પતો યાર.
અલ્યા એની વાત નહીં કરતો.
તાણી યાર ખોડિયાની વાત નહીં કરતા તમે?
ના ફૂમતા કાકા, ના ખોલિયાની વાત નહીં.
કાલ બાઈક જ્યું એની વાત કરો છો?
ઓવે લ્યા, આશી રાત મને ઊંઘ નહીં આવી ભૂમતા કાકા. મારા કાકો મારા સપનામાં હતા અને મેં શું કીધું કે હરિયા કાળિયા કાળ મુઢા, અલ્યા તારે જમીન વેચી મારવી હતી, અલ્યા ઘર વેચી મારવું તું, તારે વેચી જાવું તું, પણ તારા માસીને તારે બાઈક નતું હાલવાનું લ્યા. મારો જીવ એમો છે.
તે શું કરવા દોઢ ડાયા થયા તા?
અમે તો બધું હાચવી લીધું તું, દોઢ ડાયા તમે થયા તા.
જો ભૂપતજી, જે થઈ ગયું થઈ ગયું, જે ઢળાઈ ગયું એ ઢળાઈ ગયું, બરાબર. હવે તમારે ગમે તે કરીને એ બાઈક પાછું લાવવાનું છે અને જે મને બાઈક પાછું લઈ આલશે એને હું 5000 રૂપિયા વાપરવા આલ્યો.
આ હેડો ને તમારા માછે ભાજી નાખે ને બાઈક પાછું લાવો.
ના ભાઈ ના, આ 5000 રૂપિયા હું તમને શાના આલું છું? મારો અને મારા માસીનો સંબંધ ના બગડવો જોવે અને મારું બાઈક મારા ઘર વગડે આવી જવું જોવે, એના પૈસા આલું છું તમને હું.
હા, એટલે અમે મૂર્ખા ખરા કે અમે મૂર્ખા છો? 5000 માં હગા જોડે જઈને સંબંધ બગાડી અને તમને બાઈક લાવીને આલ દે.
ઓઠે ઓઠે લાવજો કે.
મારી વાત સાંભળો હરીભાઈ, તમે ડાયા નહીં, તમે દોઢ ડાયા છો. વાત કરો છો, ભોગવો, બાઈક કદી પાછું નહીં આવે.
એટલે પણ પૈસા આલું છું કે.
નહીં જોતા.
અરે ભાઈ, તમારા બદલે તો અમે એકણ કેટલું જૂઠું બોલ્યા હતા.
હવે થોડું બીજું બોલી નાખજો.
ના રે ના, અમારે આબરૂ છે હો ગામમાં, પછી નહીં એમ નહીં, આવી વાતે ના કરતા.
એટલે કોમ કરો કે લે મારું કોમ તો કોમ કરો, હવે તમારે બોલવાનું બાકી રહ્યું છે કોઈ?
રોવાની જરૂર નહીં.
તો શું કરું હવે? ઊંધો પડું હોય કણ?
અહો તમે તારે અહો બરાબર છે, પણ થોડો રેટ વધારવો પડશે એમ. આ બંકો બેઠો.
તમે કોમ કરશો મારું?
અલ્યા આવી બધી મેટરો તો છે ને યાર, કેટલી પટાઈ નાખી હોય.
બાઈક લાવશો
આ તો બાઈક છે, અલ્યા માણસો ઉઠાયેલા છે ઉવે. હા, મોટા દાદા ને દાદા ઉઠાયેલા છે આ બંકે.
તો ભૂમતા કાકા મારું આટલું કોમ કરી નાખો ને તાણી.
હા,
તમે તાર શું કરજો ખબર છે?
એટલે
બાઈક લાવી અને મનાલ દેજો, પછી હું બાઈક હંતાડી દેવું.
એ બધું તમારે કોઈ નહીં જોવાનું, બરાબર છે?
હા
પાતાળમાં તમારું બાઈક પડ્યું છે ને, તો આ બંકો લાવશે એમ.
શું 5100 રૂપિયા આલી દેજો ભાઈ.
5100 રૂપિયા એટલો કઈ મારો ધાર કરવાનો યાર, મોનતા કરવાની મારે.
100,000 રૂપિયા આલ્યો.
100 નહીં, 7000 રૂપિયા પૂરા.
ફૂમતા કાકા એટલા બધા ના હોય ભલા આદમી.
તો કોઈ નહીં તાણી, તમારા કાકાનો જીવ ગયો.
ના ના ના, 7000 આલ્યા ભાઈ, આલ્યા 7000.
બરાબર.
બાઈક આવી જાય ને.
બાઈક તો આવી જાય, પણ હવે મારે છે ને થોડુંક બદલાવવું પડશે એમાં.
ચમ બદલાવું પડશે એટલે શું કરશો તમે?
ગુંડા જેવું થઈને તો થોડુંક જવું પડશે ને.
એટલે ફૂમતા કાકા, મેં શું કીધું? સંબંધ ના બગડવો જોવે.
નહીં બગડે, સંબંધ નહીં બગડે.
હા, માર માસી થાપે ના અડાડતા પાછા.
હા, તમારા માસીન છે ને એ મેં કઈ નહીં આવે કે બાઈક વાંચી જતું રહ્યું.
એવું છે એમ? કશો વાંધો નહીં, તમે બાઈક લઈને આવો, હું પૈસા લઈને તૈયાર રહું.
ખરેખર ખેગારજી, એક કે હારી નથી, એના મોય ખાશે તોય હું ગણતો તો એને માસે, અને મારો માસે આવી ગેમ રમી ગયો.
હા,
ખરેખર હગા
આપણે તો કોઈ વોક નહીં, આપણે તો છે ને ખાલી ગુંડાગીરી કરી એમ થોડી.
એવું છે એમ ગુંડાગર્દી એટલે ગુંડો ગણું નહીં તો આ ગામમાં હું શું તમારા કરતે ખતરનાક હોવે તમને કહી દેવું.
હા હા હા, એ તો તમે હશો પણ હું શું જ મારા ગામમાં.
હોવે અલ્યા હગા, આ તો હજુ ખાલી હગાની મર્યાદા હું હાચવી રહ્યો છું, નકર તમે ઓયથી હાજા જો તમને ચાર જણા ઉપાડીને લઈ જોય અને એ ડાયરેક્ટ શમશાનમાં તમને કહી દેવું.
સાચી વાત છે હો.
ઓવે પૂછો આ ખેગારજી.
તમારા ગામમાં આવે એટલે આપણે તો વધારે બોલાય નહીં ને યાર.
એમ નહીં, હગાની મર્યાદા રાખું છું.
હે કારણ
અને એક બીજી વાત કહું, તમારા ગામમાં છે ને ત્રણ જણા મારી નજરમાંથી ઉતરી ગયા, ચે ચે કોહડો, એક મફુજી અને એક કાળિયો મારો માસે અને એક ફૂમતે તમે.
હા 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 હા,
હા,
મને તો યાર મેકલવામાં.
ગમે એવો પ્લાન દોડાયો હોય પણ મફુજી એ બધાના વાત લઈ અને મફુજી આવું કહેવા આયા મને કે આ બાઈક નહીં સારું, બરોબર?
હા, એ તો પણ હવે આવે તો શું કરું?
અને બીજી વાત કે પેલા બાસ્કુજી ભૂપતજી બે જણા છૂટી પડ્યા હતા તો તમે 7,000ની લાલચમાં આવી જાય એમ ને?
હા,
હા, અલ્યા ભિખારી હગા, ખરેખર તમે હારી વાત આવીને મને કરી હોત ને તો હું મારા માછીને બાઈક આલજો અને તમને 7,000 વાપરવા આલો તેમણે.
લાલચ તો કરીને તમે.
ઓવે
એ તો બાઈક તો તમારું અમે આલવું જ પડશે તારે.
આલો નહીં, આટલી ઘડા તમે મારા માસીના પ્લાનિંગ ઉપર આયા અને હવે છે ને વાઘુજીનું પ્લાનિંગ વાપરો, બરોબર?
પણ મને તો છૂટો કરો.
અને એક બીજી વાત કહું હગા, કે છે ને બધા વાઘુજી નહીં હોય. ઓવે કોક દાડો 7,000ની લાલચમાં આવીને બીજા ગામમાં જતા રહ્યા ને તો મરેલા ઘેર આવશો.
એ તો પછી તમને મારી સાપણ થોડી ખબર નહીં બાકી.
બસ હગા હગા, માપે માપે. એક તો તમે પગલું સારું ભર્યું નહીં અને ઉપરથી વધારાનું બોલો છો હો.
એટલે તમે કોઈ દાદાગીરી કરતો નહીં, હું મારી દાદાગીરી કરે એવું કોઈ રૂટ નહીં.
એટલે તમારે દાદાગીરી ચાલે જ ના હોય, તમે માય કાંગલા કેવો હોય એ તમારા ગામમાં ચાલે હોય કે ના ચાલે.
હેડો હવે
તમારી તો શું, પણ તમારા ગામ વાળાની કોઈની દાદાગીરી ના ચાલે હોય, સમજી તો સારું છે એમ.
સમજી ગયો.
ઘૂમતા એ, હેડો મોરે થો હવે.
હા હા,
અને હું કીધું લગી રે ભૂલ ના થવી જોઈએ હો.
સારું.
એ બાપુજી, વાત કહું, પેલા હરીને સમજાવો કે હવે.
હા, શું કર્યું?
અરે હરીએ કાલે તમારી નજર સામે વાઘુજીને બાઈક આલ્યું છે કે નહીં?
હવે એ તો એને આલ્યું છે ને એના પગ ઉપર કોળિયો લીધો છે.
આપણે ઘણા આઈડિયા કર્યા પણ કોઈ મેળ આવવા દીધો નહીં.
એ તો બગાડ્યો ગાડી આવી એની.
હા, અને આજ પાછો હેર્યો બાઈક લાવવા માટે અમન બધાને એ ભેગા કર્યા હતા.
ફેર ઓહો,
ઓવે કે તમને 5000 રૂપિયા વાપરવા આલું, તમે ગમે તે કરીને વાઘુજી જોડેથી મને બાઈક પાછું લઈ આલો.
લ્યા હરીભાઈને શું ઊંધી ઉકલી છે? આ હગામાં આબરૂ કઢાવા એવું કર્યું છે કે?
મફુજી, અમે તો ત્રણે જણા છૂટી પડ્યા, કીધું તમે લાખ રૂપિયાનો ઢગલો કરશો ને તો અમે પાછું બાઈક લેવા નહીં જાય, ચમ કે અમે આબરૂવાળા માણસ.
હા, પણ આપણે કોઈ ગોડા છે?
તાણે એટલે તમને કહું છું કે તમે સમજાવો, નકેરો ગમે તેને પૈસા આલી અને એ બાઈક પાછું લેવા મિલશે.
હા, અરે જપશે તો નહીં.
અરે આખા ગોમની આબરૂ ખોવશે.
હા, એ વાત સાચી છે. તમે ચિંતા ના કરો, હું જઉં હેડ.
તમે સમજાઈ દો એને.
હા હા.
ઊંઝી જોશે એમ ને? ઓના કરતા તો તું મરી ગયો હોત તો સારું હતું. ચેવા કાંડ કરીને શાંતિથી ઊંઝો હાર્યો. ખરેખર મારા માહો જીવતા હશે ને તો તને ઉપર બેઠે બેઠે ગાલે બોલતા હશે. માઈક આંગલી એનું નામ ખોયું તે તો. માસી, એ માસી,
હમ હમ
માસી, ગજબ થઈ ગયો, ખરેખર ગજબ થઈ ગયો.
શું થયું? હા હા,
માસી, ખરેખર મારે બાઇક લઈ જ નતું જવાનું હોયથી.
એટલે શું થયું?
હા,
હા,
મારા માહો કાલે સપનામાં આયા હતા રાતે મન અને મને કીધું, ઓવે કે મારા કાકો આયા ને મને કીધું કે બટી વાઘું, તું બાઇક પાછું આલી આવજે.
મારા કાકો આયા હતા? શું કહેતા હતા? હા,
પણ હું કીધું એક ભારો લાવી અને પછી મારા માસે આલી આવું હું બાઇક અને માફી માગી લેવું.
એવું છે. હા હા
પણ માસે હું જેવો ખેતરમાં જો આમ બાઇક મિલી અને ભારો વાઢવા જો ને એટલી વારમાં તો ચિયો કાયો ગુંડા જેવો યા, આ બધું મોઢું આખું કાળું કાળું.
હા,
અને તમે જોવો ને બાઇક ઉપર બેઠો અને કિક મારી મને બૂમો પાડતો પાડતો તો નાહી ગયો,
એટલે બાઈક.
લઈ ગયો ચિયો. મારી નજરના હોવામાંથી માસે લઈ ગયો. ઓ તારી ચીવી એક્ટિંગ કરે હાર્યો, ચીવી એક્ટિંગ કરે છે. માસે માસે ગળાની
અરે શું માછાઈ? શું માછાઈ?
બોલ, તું તાર જેટલું બોલવું હોય ને એટલું બોલ. હો તારે ઘોઘડો બેસી જા તો બોલ.
એ બાઈક નતું લ્યા, હે? એ બાઈક હતું? મારો મારા કાકાનો જીવ હતો, મોય જીવ.
કીધું કીધું તમારા કાકા સપનામાં આવીને કીધું કે વાઘુબટી એમાં મારો જીવ છે અને મારા છોકરાને તું આલી આવજે, ન કઈ રહ્યો આપઘાત કરીને મરી જાહે, એ ચકરી મગજનો છે. એટલા ઉધી એને કીધું મન.
ચિયો હતો દશમન, ચિયો હતો લ્યા. મારા કાકાનો જીવ લઈને નાઠો છે એર્યો.
હવે ખરેખર હીરી ખબર તો મન પડી હોત ને તો હીરો હાથો ના જોત, પણ
ચિયો હતો. અરે તમારા હાથ ભાજી જતા, તમારા પગ ભાજી જતા, ચેડે નતા દોડી ગયા લ્યા. હે
ચેડે તો હું દોડ્યો તો અને વધારે દોડ્યો હોત ને તો હાથમાં આવી જોત, પણ એનું લુક જોઈને છે ને મને બીક લાગી.
અલ્યા માઈક આંગલી, શું બીક લાગી? હે બીવાઈ મરો છો લ્યા?
પણ માસી એમ નહીં,
એ બાઈક માટે તો હું જીવ આલવા તૈયાર હતો લ્યા, જીવ આલવા. હા, મને જીવથી વાલું બાઈક હતું તો મેં હતા મુઠે તમે ના દીધું લ્યા.
એક વાત કહું,
તમે શરમ ના આવી લ્યા? હે
પછી તો મારું થઈ ગયું ને હવે તો.
શું તમારું થઈ ગયું?
સારું, તમારે એના પૈસા કેટલા લેવાના છે?
એ બાઈક ની કિંમત જ નહીં. હા, પૈસાથી એનું બાઈક ના તોલતા.
બાઈક ની કિંમત નહીં અને માઈક આંગલી તારી કિંમત નહીં કોઈ. ઉવે મન વધારે ના કેવરાય હવે કાળિયા. ઉવે મારા મહાનું નામ કાઢ્યું અને તારા મહાનું નામ કાઢ્યું લે તે. ખેગરજી લાવો એ સોરને પકડી લાવો, બાઈકે લાવો. હે એટલે અમે તો ચકરી ખરા કી, અમને તો કોઈ ખબર પડતી નહીં. તમે એકલા ઊંચાર ને અમે હાવ ગોડા. હા, જબ્બર પ્લાનિંગ બનાવ્યું, જબ્બર પ્લાનિંગ બનાવ્યું. અને હવે છે ની આજથી હું તને માસ્ટર નહીં કહું, આજથી તું હર્યું. ઉવે હર્યું, ઉવે હર્યું નહીં હરાયું ઢોર લે તું.
એ માશાઈ
ઉવે એ આયો ગુંડો જો. હે ગુંડો તો હારો મેળવો હતો. હે આ આખા ગામમાંથી કાઢી નાખેલું કાર્ટૂન તમે મેલ્યું લે.
લુક લુક. એ હવે અમારા ગામમાં આયા હો તમે.
એ માર માસે હાથ નહીં અડાડવાનો. હા,
બૈડો જોવો ખાલી પેલી બાદ જઈને એને બૈડો જોવો. ઉવે ખબર પડી રહે. ઉવે ઊંઘ નહીં આવે ચાર દાડા તો એવી પડી છે ઈયન. ઉવે અને વધારે બોલ્યા નહીં તો આખા ગામમાં કહેયો.
ખરેખર માશાઈ તમે પરીક્ષામાં પાસ થઈ ગયા, પરીક્ષામાં પાસ થઈ ગયા લ્યા તમે.
આની પરીક્ષા
હા, મેં તમારી પરીક્ષા કરી. જેવી ખબર છે કે કાલ ઉઠીને બાઈક તમારું હુનું પડ્યું હોય, કોક રસ્તામાં હેડું જતું હોય અને ચોરી હેડી જાય તો તમે એના ચેડે થો કે ના થો? પરીક્ષા કરી મેં તમારી અને તમે ચેડે થયા.
એવું એમ? એટલે આ તમે ભાડાનું મેલ્યું તું નહીં આ 7,000માં, એને બધું કહી દીધું મન.
7,000 વાળું કીધું.
ઓવે બધું કહી દીધું મન.
એ મહેમાન, સાચી વાત બધી અમને ખબર પડી ગઈ છે હો.
ઓવે ઓવે
તમે હાથ બાર વટી ગયા છો.
સીધી રીતે બોલ્યા હતા કે ગરદાયા એટલે બોલ્યા?
મારો તો મન.
અલ્યા કૂતરાની ઘોડ ભૂંકતું તું આર્યું, કૂતરાની ઘોડ.
મારવા તો
ઓવે કૂતરું ભૂંકે તો હારું, મને શરમ આવતી હતી.
ખરેખર તમે મફુજી, ભૂપતજી, બાસ્કુજી, હે એક ખાલી બાઇક ના હાલવું પડે એમાં આટલા બધા ઓવર એક્ટિંગમાં આવી ગયા તમે.
હા, જો માસે, હવે તમને પેટ છૂટી વાત કરું હું.
એ આજથી હવે મારા માહો તો અમે વર્ષો પહેલા મરી જતા અને તું એ મરી ગયો લે. ઓએ આજથી આ વાગણે કોઈ દાડો પગ નહીં મેલું કે તું એ કોઈ દાડો મારા ઘેર પગ ના મેલતો, આ કહી દીધું તને.
અરે માસે,
ઓએ અલે હારું બાઈક નહીં જોયું, બાઈક નહીં જોયું.
એટલે
અને તારા કાકાને એટલું બધું વાલું હતું તો મારા માહો મરી ગયા હતા તે હંગાત હંગાત હડકાઈ મેલવું તું કે.
કે અમારા ગામમાં આયા છો લે, હવે તમે થોડાક માપમાં રહો એમ.
એ
એ મહેમાન,
ને કે અમારા ગામમાં તો છે ને હા હાથનો છૂટો છું એમ, તમારા ગામમાં નતો.
એટલે તમે એકલા હાથાના છૂટા છો અને હું હાથાનો છૂટો છું ને મુઢાનો છૂટો છું ઓએ, એટલે માપમાં રહેજો.
હા, આ બધી વાતો જો
માસે, વાપરો મારી વાત.
હવે જાનવાથી ગબ્બી જેવું મોઢું કર્યા વાળું લે નહીં સારું લાગતું.
એ પાણી ભરલાવો, લ્યા પાણી ભરલાવજો.
ના ના,
મગજ ઠંડુ કરો, તમે મગજ ઠંડુ કરો.
પીવું હોય તો પીવે, ના પીવું તો કોઈ નહીં. આપણે તો માર્યા યાર, આપણે ચી હાથે પાણી પાવો.
તે માર ખો એવું કામ કરો તો મારે જ ખો કે લે.
એ તો હવે
આ તો હજુ ઓછા માર્યા તમન.
બેહજો, બેહો.
થોડો થોડો
અને એવો પાવર હોય ને તો રાસ્તા નહીં. હમણાં આ વાન છૂટ આલ્યો નહીં તો 25 જણાને ની ગોઠી હોય.
હવે મારી વાત સાંભળો, પાણી પી લ્યો અને મગજ ઠંડુ કરી નાખો.
અમન બધું આવડે છે મહેમાન હો. ના પીવાય વાઘુજી, અરે પાણી ના પીવાય, આવાના ઘરનું પાણી ના પીવાય.
પાણી પીવું હું, પાણી પાણી પીવું લે, પાણી પીવું.
તાણી એટલે માણસની કદર નહીં તમન.
હા પાણી પીવું. હે
કોને ભાજીને પડતો કરો, બીજું કોઈ નહીં યાર.
લ્યા બંધ થાકી લ્યા.
તાણી યાર, આવો યાર, બાટલ ચલો માછાઈ હાવ ફેલ માછાઈ
ફોન ફોન કશું સમજ ના રહે હવે. માસે પટી ગયું, માસે ચો હરી પટી ગયું હવે. ઓવે એ હવે નવું મંગાઈ અને તો કે આ બાઇક ની પેટ્રોલ ની ટોકી નાખી
કાર કેર મંગાવ્યું છે નવું મેં.
નહીં, દોતમ દોતમ ભરાઈ દેજો કાર્ડ.
દેજે હો. ઓવે
જગ્યા છે તમારે.
પટી ગયું.
એ માસી,
અને હવે છે ને મરે કોઈ દાડો મારા ઘેર પગ ના મેલતા ને હું તમારા ઘેર પગ નહીં મેલું લ્યા.
એ અરે માસી, આવું બધું ના બોલાય. તમે પહેલી વાત તો
એ પેલા તો હાથ ના અડાડ. એ એ હાથ ને અડાડવાનો નહીં બેહું.
એ બેસો તમે. માસી,
એ હગા બેહી દો ને હવે આખો દાડો હું તમને કહું ને એમાં મજા ના આવે. ઓવે
તમે હોય શું કરો છો હવે? માર તો ખાઈને આયા છો, ઘર ભેગા થઈ જો.
પૈસા લેવાના 7,000 રૂપિયા, બાઈક તો વગર લાવ્યું ને
આલજો આલજો પૈસા. હા ઓગણે આઈ ગયું બાઈક, આલજો પૈસા.
પછી સંભાળી જાય હું. તમે બેસજો પેલા.
એટલે હાથ ને અડાડવાનો માસે કહી દીધું તમન.
અંબાણી જાય.
ઓવે હા ઝેર પડ્યું છે?
ચા બનાવું? ચા?
હા ઝેર પડ્યું હોય તો લાવો હું પી જાઉં.
એટલે એ આવું બધું ના બોલો કે યાર, મને જમ જમ થાય છે.
એટલે નહીં સારું લાગતું રોવી, એટલે નહીં સારું લાગતું જાય ને અહીંથી હવે તાણી
માસી વાપરો મારી વાત. હું બાઈક ના માગું, પાછું ના માગું, પણ મારા કાકાની
એ બધું કશું નહીં કહેવાનું, પટી ગયું હવે.
હવે કોઈ પટ્યું નહીં.
એ તાણી એ સણકા નહીં કરવાના, નકર દોત બોત પડી જાય ઉવે અત્યારે તો.
વાત કરો તે. અરે હગા
હેડો બાપુજી.
હા અલ્યા હગા વાલા જેવું કશું રાખ્યું નહીં.
વાલામાં નેની નેની માથાકૂટ.
ઉવા મન જાદુ ના કેવરાય.
શું છે બધું, શું છે?
આવો તમે આવો.
અલ્યા હું તો ટપકો હલવા આવ્યો તો.
એટલે તમને આવા નતા ધાર્યા મેં, આવો તમે એ.
હા,
ઓવે તમે આમાં છો પૂરેપૂરા. હા,
વાઘુજી, મને બધી ખબર પડી ગઈ છે, ભૂપતજી કીધું. પણ હરીભાઈ જોઈને તો મને આજ એક ડાયલોગ યાદ આવે છે.
એમ નહીં,
શું?
અમે તો અપનો ને લૂટા પેરો મેં કહા દમ થા, જહાં મેરી કિશ્તી ડૂબી વહાં પાણી કમ થા.
ગેરો મેં કહા દમ થા.
હા, અલ્યા શરમ આવે છે કે નહીં આવતી અધુરિયા?
ભલા આદમી, આ ડાયલોગો મારે છે, તમે આવતે પેલા ડાયલોગ મારો યાર.
ડાયલોગ જ મારો કે આબરૂના ધજાગરા કરીને ખાયા છે.
એક મિનિટ હેડો. આ બાઈક તમારે મન નતું આલવું, બરોબર? તમે હીર્યું કોમ કાદા મફુજીને ભણાયું અને મફુજી એ થોડા ચકરી મગજના હતા એટલે તમારી વાતમાં આવી ગયા અને એને ત્રણ મુર્ગા ઉભા કર્યા.
એ વાઘુજી, આ બાજુ આવો, ચકરી નહીં.
એમાં એક એમ નહીં,
આ મગજ મેં જમ જમ નતું વાપર્યું.
હવે જેમ તેમ જ વાપર્યું છે. હવે તમારે તો થોડોક વિચાર કરવો જોવે કે
તમને આખી વાતની ખબર છે?
બધી ખબર છે અમન તો.
મને આ વાતની ખબર નથી, પણ આર્યા છે ને આ મગરના વાહુ લઈને મારા ઘેર આવ્યા હતા કે મારા ધારેલું બાઈક છે ને મારા બાની નેસાણી છે, એટલે મારા આઈડિયા વાપરવો પડ્યો.
ઓહો હરી, મારા છોકરા જોડે ચાવી છે એટલે ચાવીનું મોલું કાઢી અને મફુજી જોડે ગયા હતા એમ ને? હા,
એ તો કોઈ ના આલે મફત તાન.
ઓય એ એ
એટલે ડાબડી મુઢા, હવે ચોખ્ખું કહું તને, મફતની ચો પથારી ફેવરી છે? આ મોબાઈલ તો મારે જોણે 500 હજાર નો હતો તે મેં મફત આલી દીધો હતો. આ બાઇક ના પૈસા મેં તમને નતા કીધા?
હા,
પૈસા ના લેવા તમારે.
અને તોય તું મૂર્ખા મન નતો કઈ કહેતો કે મારા બાની નિશાની છે, મારે નહીં હાલવાનું.
હું તમારા જોડેથી પૈસા ના લઉં તો
અને એમાં વાઘુજી વાત કરું હું, પ્લાન તો અમારો સક્સેસફુલ જ ગયો હતો, પણ વધારાની ઓવર એક્ટિંગ હોય ને કરી હતી, ચાવી હોય ને તમારા હોમે લબડાઈ હતી, એટલે હું ના પાડતો હતો.
એ તો બોલ્યા તા ને છેલ્લે કે સમન પૂરો, બાઇક ના લઈ જવું હોય તો સમન પૂરો.
હા,
એમ તો ચો ઓછા સી
આ કેટલા આઈને વાત ઉભી રહી. હવે તમારા બે જણાનો સંબંધ રહે કે પૂરો થઈ જાય?
ઓવર એક્ટિંગ કર.
પટી ગયું. એ તો કહી દીધું, સંબંધ ના રહે હવે.
માસે, એ માસે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ
એ હેડ હેડ વયથી ઓવે
એ
ગઈ.
પટી ગયું, પટી ગયું.
માફી પછી માગજો.
એમ નહીં, આ તો કદાચ થઈ અને આ ડોહલું હાથમાં આવી ગયું, બરોબર? કદાચ થઈ ના આવ્યું હોત તો અમે તો હેજી વેજી હળીએ તડો કે બાઇક સોરાઈ ગયું.
હા, એ વાત તો સાચી છે.
એ તો આ બંકાન થોડીક આ બાઈકમાં બીજે થોડીક ઓછી આવે.
આનું વાયન સમજાવો, જો એ આવી રીત નાહી ના જોય, પૂછો કે ચીવી પડી છે પેલા ઓળશ્યા વગર.
હું વાપરો મારી
એટલે કૂટવા તા બરોબર ના કૂટ્યા, ભાજી નાખવા તા, હળદર સોપડે ને એવા કરવાના હતા હોય.
બરોબર ના કુટ્યા છે. ઈ તો ધોકો હાથમાં ના આવ્યો ને કાર્ય હાથા આવી.
આ તો કા 7,000 રૂપિયા કમાવા ગયા છે.
કૂટવાની વાત નહીં મફુજી, ઠેઠથી આવી મેટર તો આ બંકો છે ને પડે જ છે એમ, ગુંડાગર્દી ઠેઠથી કરું હું.
હા, ઓર રાખો ને કે બધા દાડા હરખા નહીં હોય.
હવે હરખા તો એના બૈડા નહીં રહ્યા, જોજો તમે ઘેર જઈને એટલે ખબર પડી રહે.
એ તો આદત છે હવે.
અને હભળો મારી વાત, માસે છેલ્લી વાર માસે કહું છું.
છેલ્લી વાર નહીં લ્યા.
એ પેલા તો રોયન ઓવે, તને ખાલી ઓવર એક્ટિંગ જ આવડે છે, બધી ખબર પડી ગઈ મને. હવે તમે મરી જો નહીં એટલે ભાવ કહી દેજો કે આ બાઈક રહ્યું નહીં તમારા હંગાત હળગાઈ મિલે એટલે વાનો પાર આવે હો. બાકી આવો કલર ના કરતા કોઈના હંગાત. હેડો ખેગારજી.
માસે, એ માસે, તમે જોબો વટા તો મારું લોહી પીવો લ્યા.
અલ્યા લઈ તો
અલ્યા તું પીજો લોહી મરે હવે.
લોહી તો તમે પીધું.
કોઈ ફરક જ નહીં પડતો લ્યા.
અરે ભાઈ, અસલ વાત કરું, બાપ ને બોલ એક જ હોય એવી તો તમને ખબર પડતી હોય કે.
પછી શું કરું મારે?
એ હવે વાપરો, છે ને બોલ પૂરો કરો પેલા 7000 રૂપિયા લો હડો.
એ શાંતિ રાખો લ્યા. પહેલી વાત તો 50 રૂપિયા પડ્યા છે.
50 રૂપિયા નહીં હરી, જો તમને કહું ઈકન મેં કોઈ માર નહીં ખાધી લ્યા, મારા બેને માર્યા. હા, <laughs> ઈ બેન છે ને ન્યાળિયામાં
તમે વધારે મને કંટાળો ના લવરાવો તમે. એટલે હગમ જઈ જઈને આબરૂ ઘટાવો છો ભલા આદમી. એક હાથ રૂપિયા બદલે વેસાઈ ગયા તમે.
આ બધું 7000
આ 7000 બદલે વેસાઈ ગયા તમે.
જાઓ
હોજાઈને લઈ જાજો હેડો.
તો કોઈ નહીં હો જાય,
આ તો સારું હતું દાડે ગયા છો, રાતે ગયા.
અલ્યા પણ હોજે હાલું છું.
બાઈક લઈ જાજો.
બાઈક મેં મારા મશીન નહીં આલ્યું, બરાબર? એટલે તમે સમજી જાજો હવે.
એટલે વાપરો મારી વાત, દાદાગીરી કરવાની નહીં આવતી. મફુજી કહી દો વ્યવહાર પૈસા આલવા પડશે. બાઈક લઈ આલ્યું કે નહીં?
લઈ લ્યો.
એટલે કો તમે એમ.
હા
એટલે પણ પછી હાલ દે આવી યાર, હાલ જો ને તમે હોયથી
અરે ભાઈ પૈસા જોવી નકે આ નેસાણી હાજી નહીં રે પછી.
ચિંતા ના કરે. તમે મારી ખાઈને નહીં આયા, એને માર્યા હતા ને તમે. હા
એ તો હું બોલું છું ખાલી મારી સાથે જોરથી બોલું છું, બાકી બૈરો હોય તો જોઈએ યાર.
ચમ
જુઓ તાણી તો યાર તમે પૈસા ના આલો યાર, આવું આવું કામ કરીને આવું તો
હા હા હા, હાલો હવે હળદર ભૂગેડાવા તો હાલો, પાટાપટ્ટી ના હાલો.
ન્યા પૂરા.
5000 પડ્યા છે. લ્યો આપણે જે પેલા નક્કી કર્યા હતા એ રહ્યા. જાડો આમ તો હતા લો, પણ સંબંધ બગાડીને આયા છો ને એટલે હવે નહીં આલું.
જો કા ધંધો કેવો ખોલ્યો,
એ તો મેટર તો થોડું ઘણું તો પડવું પડે એમ, એમને આપણું નામ બહાર ના પડે.
હતા નતા થઈ જાહો.
એ તો એક દાડો થઈ જ જવાના.
દાડે જો છો, રાતે જો ખબર પડે. રાત વધતો
તમારા પાસે ડાયલોગ જ નોખા હોય બધા.
ઉભા રહો કે.
ના.
અરે ભાઈ, હવે મને એક જ શબ્દ હુજે છે એટલે તમે બોલી બોલીને ભરો છો
મફુજી જો
અને આવી રીતના મોણા ફરતા હોય નહીં તો ઈ મોણા અને આ વાતની ખમાન મજા કોઈ દાડો ના થાય, ના થાય, ના થાય.
મફુજી હવે હવે
આરી કોટે વળગાડીને ફરો હવે બાપની નેશાણી.
કશો વાંધો નહીં હેડો. મશીન તો મને લે ગમે તે કરીને કાકાની નેસણી તો આવી ગઈ કે.
હા, મારું પોંથો પાટણ. હા.